कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. કહાન તો હમણાં શું કહે કે જોવા જ નથી મળતો, એનો ફ્રેન્ડ આવ્યો તે. મજા આવે છે હિયાન સાથે તને?
હા, મજા આવે.
હિયાન, તને મજા આવે છે કહાન સાથે?
હા. હા.
હા. અમારી ફ્રેન્ડ રૂપાનો સન છે હિયાન. તારી બર્થડે ગઈ હમણાં, હે ને?
હા.
સેલિબ્રેટ કરી હતી?
યસ.
જે અમારી પાર્ટી બાકી જ, ખબર ને તને?
હા.
હે?
હા.
બરાબર. તમારે લોકો ક્રિકેટ રમવા નથી જવું?
ગયા તા પણ કોઈ નહોતું. હા.
I think Hiral આંટી છે ને, ત્યાં બધાને જમવાનું છે.
આપણે કેમ ન ગયા?
આપણે જ હતું, પણ આપણે ગેસ્ટ ઇન્વાઇટ કરેલા જ ઘરે. આજે આપણે ગેસ્ટ આવવાના છે. દીપા આંટી છે ને બાજુમાં, એમના સિસ્ટર આવ્યા છે Africa થી. એટલે આપણે હવે આવે ને ત્યારે Africa ની હોલિડે પ્લાન કરવાની છે એમની જોડે. આવું જ ને Africa?
રજા નહીં મળે.
એ આપણે તો વેકેશનમાં જ જવાનું છે, કાકા? હા.
મમ્મી પપ્પા નહીં મળે.
હે?
મમ્મી પપ્પા નહીં મળે.
એક વર્ષ પછી જવાનું છે, નેક્સ્ટ યર. ત્યાં તો રજાનું સેટિંગ થઈ જશે. ચલો, આજ તો સવારની હું બિઝી હતી. આજ કિચનમાં બિઝી હતી અને આજ ગાર્ડન આખું ક્લીન કર્યું. રસોઈ બી બની ગઈ ઓલમોસ્ટ. ખીર, સમોસા તળવાના છે. દાલ ફ્રાય, શાક, રાઈસ, છાશ, સલાડ ઓલમોસ્ટ ડન. દીપાબેન આવ્યા પછી ભટુરે બનાવીએ. શું કરવા માંડ્યા છો? આઈસ્ક્રીમ શોધવા માંડ્યા છો?
તને આવું ખાવું છે કે આઈસ્ક્રીમ ખાવું? આઈસ્ક્રીમ કે મેં ખાધું.
આઈસ્ક્રીમ શોધો નહીં, એમના પપ્પા લાવે છે. છે અંદર?
છે.
કેવું રહ્યું તમારો આજનો દિવસ?
થોડો થાક ગયો.
આમ કેટલા વર્ષ પછી તમે ફૂલ ડે શોપ કરી છે? યાદ છે તમને છેલ્લે?
વરસ તો નહીં હોય પણ
પણ છેલ્લે યાદ નથી મને ક્યારે તમે કર્યું હતું આખો લોંગ ડે.
વચ્ચે મેં કર્યો તો હું હતો મને યાદ નથી.
મને તો 2-4 વર્ષથી યાદ નથી આવતું તમે આખા ફૂલ ટાઈમ રહ્યા હોય એમાં. તો મોસ્ટલી બપોર સુધી હું હોઉં, પછી તમે આવો એટલે હું વળી હેન્ડ ઓવર કરી લઉં
હમ.
કાં તમે કરી લો, એવી રીતના હોય ક્યારેક કંઈ કોઈ ભાણો આશીષ બી બહાર ગયા હોય ત્યારે.
આજે વારો પડી ગયો મારો.
આજે તમારો વારો પડી ગયો.
નેબર છે દીપાબેન અને દીદી આ બાજુ જોજો, એમના સિસ્ટર આવ્યા છે Africa થી. હા હા, એ બેકરી આઈટમમાં એક્સપર્ટ છે. જો એમને આજ કેક બનાવેલી છે, બહુ ફાઇન બનાવ્યું છે.
ચાખજો એટલે ખબર પડશે સારી છે કે નહીં.
હમ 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 જોતા જ એકદમ મોઢામાં પાણી આવી જાય એવી છે. અને દીપાબેન લઈ આવ્યા છે ભટુરાનો લોટ બનાવીને બાંધીને જ તે મેંદો અને ઘઉં મિક્સ કરેલા છે ને?
યસ, મેંદો ને ઘઉં મિક્સ કરેલા છે અને એમાં દૂધ ને દહીંથી બાંધ્યો છે.
ઓકે, હા હા, ફૂલે છે બી ફાઇન. જો, ચલો છોકરાને બેસાડ દો. નાઈસ બને છે. શું કહો?
કહું છું કોમન છે, ફૂલ સેટ તમારો ગેરંટી, એટલે જ હું દહીં ને દૂધથી કરું.
ઓકે, એટલે ઘઉંનું મિક્સ કરો છો ને તમે?
ઘઉંનો મિક્સ કરું.
હમ હમ
ઘઉંનો વધારે હોય, મેંદો ઓછો હોય.
કેમ કે ભટુરા હું ઓછા પ્રિફર કરું, મને એમ હતું કે મેંદાના જ બને ઘઉં.
ના ના, તમે એકલા ઘઉં નહીં કહી શકો. આ તો ઓલા ના કરે છે ટીનો, ફરાળી લોટના.
છે ને?
ફરાળી લોટના એટલા જ સરસ થશે.
ઓકે
તમારે મેંદો કે ઘઉં કાંઈ ના વાપરવું હોય તો ફરાળી લોટના કરવાના.
ઓકે, બરાબર. પણ એ તો એક્સપર્ટ હોય છે ને બધામાં એમ રસોઈમાં.
ફરાળી લોટ, હા, એટલે તમે ફરાળી લોટના કોક વાર તમને ફરાળ જેવું હોય કરશો ને તો એનાય સરસ થશે.
હમ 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 ઓકે, ફરાળી લોટ છે મારી જોડે.
એને તો બહુ જ ફાઇન થાય છે.
હમ. એ પૂછતી આવું, જોઈએ છે કે નહીં કંઈ જોઈએ છે વૈભવ તાર કંઈ કહાન? મેહુલભાઈ જમજો, તમે તો ઓછું જમાય અમારા ઘર. દીપાબેનનો ટેસ્ટ તમને ડેવલપ થઈ ગયો છે.
લાગ્યું.
હમ હમ
પણ આપણે ફોરવર્ડ કરવું છે કે રિવર્સ?
ફોરવર્ડ.
ફોરવર્ડ, રિવર્સ નહીં.
કઈ ગેમ રમો છો તમે?
ઠોહો.
ઓકે, તને આવડે છે રમતા?
હવે તું પતું જો એ એકો છે ને, તો હવે આ દુડા પર એકો નો ચડે, એકા પર દૂડો ચડે, તારે એમ રાખવાનું.
કહાનને નવું હશે કહાન માટે.
બાદશાહ પર એકો ચડે?
ઠોહો.
ના, બાદશાહ પર એકો ચડે.
હા હા, એકો ચડે.
હા, એ ચડે, એ ચડાઈ દે.
હા,
અગર ઈ ના ચડાયો હોત ને તો બધા એના છેલ્લા કાર્ડ તને આપી દે.
તો પછી પેનલ્ટી મળે કહાન તને.
આ હજી એક ફેર કહાન છે ને, ક્યારેક ખબર એકલો એકલો હસતો. આપણે કહીએ શું તો કે મૂવીનો સીન યાદ આવી ગયો, કાર્ટૂન યાદ આવી ગયું, ક્લાસ યાદ આવી ગયો એમ. એટલે એના ઉપર છે ને એક જોક છે. આપણે જંગલમાં રાજા હોય સિંહ, એ નક્કી કરે કે હાલો કે આપણે ક્યાંક થોડું એક્સાઇટિંગ કરીએ, તો શું કરવાનું? તો કે બધા પ્રાણીઓનો વારો કે એક જોક્સ કહેવાનો, જો બધા હસે તો ફની જોક્સ હોય, બધા હસે તો વાંધો નહીં, પણ જો કોઈ ન હસે તો કે એ જેને જોક્સ કીધો હોય ને એને ઓલો રાજા ખાઈ જાય કે મારી દે. તો સારું, તો બધા જોક્સ કે તો બધા હસે. પછી
હાથ નહીં આવતો ને.
તો એકવાર
હવે આવી મમ્મીનો હાથ આવી ગયો.
હાથી આવે, જોક્સ કે સરસ જોક્સ હોય, બધા હશે, એ કાચબો ન હશે.
હમ.
તો કે આ જો કાચબો ન હોઈ શકે, એટલે હાથી મારીને ખાઈ જાય. વળી પાછું સિસ્ટમ હાલે, પાછું એકવાર ગધેડો આવે, જોક્સ કે ને એટલો ખરાબ જોક્સ કે ને કે કોઈ ન હશે, ઓલો કાચબો જોર જોરથી હશે. તો એ કેમ હશે? એટલે કે આટલા હાવ ખરાબ જોક્સમાં કેમ હશે? તો કે કેવું હાથી વાળો જોક્સ બહુ સરસ હતો કે.
લેટ
લેટ લાઈટ થાય એમ.
હા, એટલે લેટ લાઈટમાં ઓલો હાથી તો કારણ વગર મરાઈ ગયો ને. એમ કહાનને છે ને ક્યારેક આમ જૂનું
હા,
કહાન, તને શું યાદ આવી જાય છે?
યાદ આવી જાય.
લેટ લાઈટ થાય.
કારને ઘણી વખત યાદ આવી જાય, કંઈક ક્યારેક ડ્રીમ યાદ આવી જાય.
ક્યારેક ડ્રીમ યાદ આવી જાય. કહાને હસવું બહુ ગમે.
તને ડ્રીમ યાદ રહે એ મોટી વસ્તુ છે. પછી પાછા એને યાદ આવી જાય. આપણને યાદ રહે હવાર પૂરતા યાદ રહે, પછી ભૂલાઈ જાય.
હવે જાગે ત્યારે યાદ હોય.
ડ્રીમ બે ટાઈપના હોય, ખબર છે ને બેટા?
ત્યારે યાદ હોય, પછી ભૂલાઈ જાય.
કે તમે રાત્રે સૂતી વખતે જો એ ડ્રીમ અને જીવનમાં કંઈક કરવા માટેનું ડ્રીમ, તો કયું ડ્રીમ?
હમ
એટલે કે ને એક ખુલ્લી આંખે જોવાનું ને એક બંધ આંખે જોવાનું.
બંધ આંખે જવાનું.
હમ.
એટલે તને કયું ડ્રીમ યાદ રહી?
ખુલ્લી આંખ વાળું કહેવાય છે આપણે.
હા, બે ડ્રીમ યાદ.
બે.
કેમ કે વાચાનું 5 લાખનું પેકેજ હશે, એ ખુલ્લી આંખે જોયેલું ડ્રીમ છે આપણે.
એ તો છોકરા, હા, એ તો છે જ. વાચા, પછી તું મને શું આપીશ?
શું જોતે છે?
આપણે રેન્જ રોવરની વાત થઈ હતી ને,
કેવી એ તો પંક્તિ આપવાની છે રેન્જ રોવર તો તમને હવે.
રેન્જ રોવરની તો એક તો પંક્તિ આપશે ને એક તું કંઈક આલજે નાનું મોટું.
નાનું મોટું કઈ.
ટેસ્લા આપી દેજે તું, શું બીજું ગાવ કા?
કઈ નહીં, રેન્જ રોવરનું સર્વિસ પેકેજ તું આપજે.
એ જ કામ કામ આવશે ને.
પછી રેન્જ રોવર મેન્ટેન તો કરવી ને ભાઈ.
હા, મેન્ટેન તો કરવી.
હા હા.
હા.
અમારે શું કે બધાયનું પેલું હતું ક્વેશ્ચન કે વાંચાને તમે શેનું કોંગ્રેચ્યુલેશન કહેતા હતા?
વાંચા
વાચા, તું બોલ, શેનું કહેતા હતા અમે લોકો તને?
મને જીસીએસસી રિઝલ્ટ આવી ગયા હતા.
ત્યાં કેમ ઇન્ડિયામાં 12th બોર્ડ હોય એવી
મોટેથી બોલ.
હા હા.
રીતના હોય, ઇન્ડિયામાં કેમ હોય છે?
એ તો 12th નહીં, 10th board થાય.
10th board થાય, 10th board થાય, હા.
હમ.
એવો અહીંયા જીસીએસસી હોય યર 11માં.
અમારે વાચાને ફર્સ્ટ ક્લાસ આવ્યો છે ભાઈ, ગ્રેડ બહુ સરસ આવ્યા છે.
હા.
સેટિસ્ફાઈ વિજયભાઈ?
Satisfied always. હા, પણ હવે એકચ્યુઅલી એક સર્ટન લેવલે પહોંચી જાય ત્યારે વધારે સેટિસ્ફાઈડ થઈશું.
પણ ગ્રેડથી આવે એ તો લાઈફમાં તમે ક્યારેય નથી થવાના એમ.
ગ્રેડથી સેટિસ્ફાઈડ આમ તો વિધાઉટ ટ્યુશન સારા લાવી ખરેખર, ટુ બી ઓનેસ્ટ.
હમ હમ હમ.
Thank you.
ખરેખર વિધાઉટ ટ્યુશન. એ મને કહેતી હતી કે હું લાવી દઈશ એમ, તો લાઈન બતાવી.
તમને લાવીને બતાવીશ એમ. અને મને ટ્રસ્ટ હતો જ વાચા તારા પર, તું લાવીશ જ એમ. તને
તમારે મારી ઉપર સૌથી વધારે ટ્રસ્ટ હતો.
રિયલી ખોટું નથી, સાચી છે હો મને.
પછી હું તે
હા, રાજુ અંકલ પર.
એ તો પરાણે તને કેવડાવશે જ તે, તું એને સહન નહીં થાય.
ના ના, હતો હતો.
હમ.
મને યાદ.
મને હતો, બધાયને હતો, પણ એ લોકો નહોતા
હતો.
પણ પછી એમાં એવું થાય કે બહુ
બતાવતા કે તને.
હા.
બહુ વખાણ પછી ના કરે.
વખાણ દાઢે પછી.
હા, ઓલે વખાણેલી ખીચડી દાઢે
એટલે.
ખીચડી દાઢે વળગે.
વળગે એના જેવું.
પણ બધાયને હતો જ તારા પર ટ્રસ્ટ વાત છે એમાં. અને હજી મને તો તારામાં ઘણું બધું દેખાય જ છે. નારાયણ, તમારે શું નથી?
થોડીક વારમાં.
હે, 11:30 થઈ ગયા એટલે કહું છું થોડી વારમાં.
થોડીક વારમાં. હા.
રોકાવું છે તારે કાલનો દિવસ?
હા.
પરમ દિવસે કહું ને મમ્માને લેવા આવે.
ઓકે.
ઓકે, હાલો તો એવું કરીએ. કહાનને બી કંપની રે, હમણાં બધાની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે કા?
હા.
કેટલા વાગે તમે બધા ક્રિકેટ રમવા તો ભેગા થઈ ગયા હતા ને પાછા?
શિવાંશ નહીં આવે, કાલે નહીં જાય.
કેમ?
એને 11+ ચાલે છે ને.
ને કાલે આમ બી નહીં જઈ શકીએ આપણે.
કેમ?
કાલે આપણે મંદિરે જવાનું છે, ગણપતિ બાપાનું પેલું છે.
કાલે કે નહીં કાલે.
એના પછી કાલને તમે જઈ શકશો પાછા રમવા.
શિવાંશ કે કોઈ નહીં આવે.
નિર્વા આવીએ કે પણ?
નિર્વાણી સાથે થોડી મજા આવે.
મંત્ર ને એમ બધા હોય ને હેનિકને.
એમાં ક્રિકેટ રમવા મજા આવે.
હમ હમ તો કંઈ નહીં, તમે બીજું કંઈક રમજો બધા. તો થોડી વારમાં સુઈ જજો, ઓકે?
હમ.
બાય.